માંડવીમાં ગટર, રસ્તા, લાઇટ અને સ્વચ્છતાના પ્રશ્નોને લઈને સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે અનેક વખત રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ન લેવાતા સ્થાનિક આગેવાન આસિફ સુમરા દ્વારા નગરપાલિકા સામે અનોખો વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યો છે. છેલ્લા પાંચ દિવસથી તેઓ નગરપાલિકા કચેરી સામે જૂના દેશભક્તિ ગીતો વગાડીને પ્રશાસનની નિષ્ક્રિયતા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. માંડવીમાં ગંદકીના ઢગલા, ઉભરાતી ગટરો અને ખાડાવાળા રસ્તાઓ સામાન્ય દ્રશ્ય બની ગયા છે. નગરપાલિકા આંખ આડા કાન કરી રહી હોવાનો આક્ષેપ આસિફ સુમરા અને અન્ય નાગરિકો કરી રહ્યા છે.
મારી સમસ્યા આજે મારો પાંચમો દિવસ છે. માંડવી નગરપાલિકાના સમક્ષ સામે જ બેઠો છું. જે માંડવી નગરપાલિકાની જે જવાબદારી છે, જે સત્તા પક્ષના અધિકારીઓ જે બેઠા છે એમને જ ખાસ મારું સૂચન છે કે માંડવીમાં ઠેર ઠેર ગટરો હોય છે, ઠેર ઠેર ખડાઓ પડેલ છે, ઠેર ઠેર સફાઈ નથી થતી અને લાઇટો જે પોઈન્ટો લગાડવામાં આવે છે રાતના ભર દિવસ બંધ હોય છે. એની માંગણી અને જ્યાં જ્યાં ગ્રાન્ટો જે એટલી મોટી કરોડોની સરકાર તરફથી આવે છે ત્યાં વપરાતી નથી. તમે સૌ વાકુફ છો, માંડવી શહેરની જનતા વાકુફ છે. બસ મારો એટલો જ કામ છે કે આજે મારો શાંતિપૂર્વક અને આપણા કહીએ ને કાયદાના બંધારણમાં નિયમ મુજબ હું શાંતિપૂર્વક હું રજૂઆત કરું છું. એમની જે જવાબદારી છે એમને હું એમને સૂચન કરવા માંગુ છું કે જે જવાબદારી લઈ બેઠા છો એ કામ પૂર્ણ કરો. બસ મારો એટલું જ છે કે જે આખા માંડવીના નવ વોર્ડ છે, નવ વોર્ડની હાલત તમે જુઓ તો દિવસો દિવસ બદતર ખરાબ થતી જાય છે. લગભગ મારા ખ્યાલે એમના પાસે અનુભવ નથી, યા તો ખાલી ભ્રષ્ટાચારમાં જ માનવાવાળા છે. કેમ કે મારા પાસે તો કોઈ એક ખીચો નથી, પણ આમના પાસે એવો ખીચો છે તો એમનામાં ખાલી પૈસા જ ભરવા છે, ભ્રષ્ટાચાર કરવો છે. જ્યાં સુધી મારી લડત તો એકદમ નક્કી જ છે કે જ્યાં સુધી માંડવી સ્વચ્છ નહીં બને, ગટર મુક્ત નહીં બને, આવા આવા માંડવીના નવે નવ વિસ્તારોની જો ખરાબ હાલત છે અને માંડવીની જનતા ત્રાહિમામ છે ત્યાં સુધી મારે આ લડત ચાલુ રહેશે, ત્યાં સુધી નહીં મૂકવામાં આવે. આ એક અનોખો એટલે એવું છે કે મને એક યુવા તરીકે કે મારી સોચ આવી કે આ યુવા હરમેશ કોઈને કોઈ સારી પ્રવૃત્તિ માટે અને સારા સ્વચ્છ વિસ્તારમાં રહેવા માંગે છે, ત્યારે મને આ એક જૂના જે ગીત ગીતો છે જેમાં જૂના સૂચિત જે ગીતોમાં જે એમને આપણે કહીએ ને કે સમજી શકીએ, વિચારી શકીએ એવી સોચ, જે ગંદી સોચ આજના ડિજિટલ યુગમાં ડિજિટલ બની ગયા છે, કાંઈ કામ કરવું નથી, ડિજિટલ ખાલી બેનરો લગાડવા છે એવું છે. હું મારા પાસે આ કાકા ઊભા છે એક, એમને ખાલી લગાતાર પાંચ દિવસ ત્યાં અહીંયા અરજી કરે છે, હજી એક નાનકડી લાઇટ એમના કને રિપેર ન થતી હોય તો એવા તો માંડવીના હજારો લોકો અહીંયા આવે છે. તેમાં તો માંડવી આખા શહેરમાં હું કહું છું તો ડેન્ગ્યુના એટલા પેશન્ટ વધી ગયા છે, આખી સિવિલ હોસ્પિટલ પણ ભરાઈ ચૂકી છે, ત્યાં બેડ પણ ખાલી નથી. કેમ કે મધ્યમ વર્ગના લોકો હોય તે સરકારના લાભ લેતા હોય ત્યારે અહીંયા માંડવી નગરપાલિકા એવા હદે હાલી ચૂકી છે કે ખાલી ઓનલી ફોર રોજના ખાતમુહૂર્ત કરે છે. અને યુવા બહુ સૌ જાણે છે. હું એટલો પણ હું તમારા સમક્ષ એટલો કહી શકું છું કે માંડવીની જનતા, આખી માંડવીના શહેરના લોકો અહીંયા આવી શકે છે, પણ કાયદામાં રહીને મને લડત લડવી છે અને કાયદાના રહીને એમને સૂચન આપવું છે.